હેલો ફૂડીઝ, તો આજે તમારી સાથે વડાપાઉં ભૂલાવી દે તેવો નવો નાસ્તો શેર કરવા જઈ રહી છું, જેના માટે આપણે બાઉલ ઉપર સ્ટ્રેનર મૂકી દીધું છે અને અહીં અઢી કપ જેટલું આપણે બેસન લેશું. તો અહીંયા ટુ ફિફ્ટી એમએલનું મારું મેઝરિંગ કપ છે. અઢી કપ બેસન લઈ લીધા બાદ આપણે એને ચાળી લેશું, જેથી એનામાં એક પણ ગાંઠો ન રહે અને આપણું બેટર એકદમ સ્મૂથ તૈયાર થાય. હવે આની અંદર આપણે હાફ કપ જેટલું પાણી નાખીશું, સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. ત્યારબાદ કલર સરસ આવે ને એ માટે કરીને આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને બેસન પચવામાં સરળ રહે એ માટે કરીને હાફ ટીસ્પૂન જેટલા અજમાને નાખીશું. ત્યારબાદ થોડું થોડું પાણી નાખીને આપણે અહીંયા સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. તો ટોટલ મને અહીંયા દોઢ કપ જેટલા પાણીની જરૂરિયાત લાગે છે. બેટરને સારી રીતે ફેટી લીધું છે. હવે આ બેટરને આપણે રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી બેસન આપણું છે ને સરસ ફૂલી જાય. હવે આ બેટર આપણું તૈયાર થઈ ગયું છે, એને આપણે મૂકી દઈશું સાઈડમાં. ત્યાં સુધી એક મિક્સર જારની અંદર એક ચટણી બનાવી લઈશું. તો એક મુઠ્ઠી જેટલી આપણે કોથમીર લીધી છે, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીશું, એક નાનો ટુકડો આપણે આદુનો નાખીશું. ત્યારબાદ બરફના ટુકડા નાખીશું, જેથી ચટણીનો કલર ખૂબ જ સરસ રહે. થોડુંક ચિલ્ડ વોટર નાખીશું. હવે આની અંદર બાઇન્ડિંગ માટે આપણે બે ટેબલ સ્પૂન જેટલી સેવ લીધી છે. તમે અહીંયા ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો. તીખાસ અનુસાર આપણે અહીંયા મરચાં નાખવાના છે. આ ચટણીમાં આપણે ખાંડ નહીં નાખીએ. મીઠા લીમડાના પાન નાખીને આપણે આને પીસી લીધું છે. છેલ્લે આપણે એક લીંબુનો રસ નાખીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં આપણી ગ્રીન ચટણી તૈયાર છે, જેને આપણે ફ્રીજમાં મૂકી દઈશું જેથી ઠંડી થઈ જાય. હવે એક પેનની અંદર આપણે અહીંયા દસથી બાર નંગ જેટલા કશ્મીરી સૂકા મરચાં લઈશું. આનો કલર સરસ આવે છે એટલા માટે આ મરચાંનો ઉપયોગ કરીશું. આ બહુ તીખા નથી હોતા. જેને એકથી દોઢ મિનિટ સુધી શેકી લીધા બાદ પંદર કળી આપણે લસણની લીધી છે. હવે આને પણ આપણે શેકી લઈશું. જ્યાં સુધી આવી રીતે લસણ ઉપર બદામી સ્પોટ ના આવે ને ત્યાં સુધી શેકવાના છે. તો અહીં લસણ અને મરચાં બંને શેકાઈ ગયા છે, જેને આપણે ઠંડા પાડી લઈશું. તો અહીં મરચાં અને લસણ બંને ઠંડા થઈ ગયા હતા, તો મિક્સર જારની અંદર સૌથી પહેલાં આપણે મરચાં નાખી લઈશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને આને પીસી લઈશું. આપણે વન બાય વન કરીને પીસવાનું છે, જેથી બધું આરામથી પીસાઈ જાય, નહીંતર એક ભેગું નાખશો તો પીસાશે નહીં. હવે મરચું પીસાઈ ગયા બાદ આની અંદર લસણ ઉમેરીશું, એક ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીશું અને ફરી પાછું પીસી લઈશું. હવે અહીંયા મેં જે બેટર આપણે તૈયાર કરીને રાખ્યું હતું ને એનામાંથી મમરી આવી રીતે તૈયાર કરી લીધી હતી, તો એ હાફ કપ જેટલી હતી એ નાખ્યું છે. સાથે બે ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીને પીસી લેશું. મમરીની જગ્યાએ તમે મસાલા બુંદીનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ મુંબઈ સ્પેશિયલ લસણની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે, જેને સાઈડમાં મૂકી દઈશું. હવે પેનની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે, હાફ ટીસ્પૂન જેટલી હિંગ, એક ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. વઘારને સાથે તતડાવી લીધા બાદ મીઠા લીમડાના પાન નાખીશું, બે તીખા મરચાં નાખીશું. તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. ત્યારબાદ કલર સરસ આવે ને એ માટે કરીને હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખીશું. ગેસની ફ્લેમને તે સ્લો કરી દીધી છે. બે તીખા મરચાં અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડાની પેસ્ટ કરી નાખી હતી એ ઉમેરીશું અને સારી રીતે સોતે કરી લેશું. તો લગભગ ત્રીસ સેકન્ડ સુધી બધી વસ્તુને સાતળી લીધા બાદ મેં આ છ મોટી સાઇઝના બટેટાને બાફી ઠંડા પાડીને મેશ કરી લીધા હતા એ નાખી.
ત્યારબાદ આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીને બધી વસ્તુને મિક્સ કરી લેશું અને આ માવાને થોડુંક આપણે સાતળી લેશું, જેથી મસાલાનો કલર અંદર બેસી જાય. તો લગભગ એકથી દોઢ મિનિટ સુધી આપણે એને ચલાવતા, મિક્સ કરતા અને આવી રીતે પકવી લેવાનો છે. જ્યારે માવો પાકી જાય એટલે આપણે આની અંદર છેલ્લે વન ફોર્થ કપ જેટલી કોથમીર નાખીશું અને એક લીંબુનો રસ નાખીશું. તો આ બંને વસ્તુને છેલ્લે નાખીશું, સારી રીતે મિક્સ કરી લઈશું અને આ મિશ્રણને થોડું ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો અહીં આપણો આ બટાટાનો માવો તૈયાર થઈ ગયો છે. હવે જો તમે લસણ ખાતા હો તો તમે લસણ નાખી શકો છો, મેં અહીંયા સ્કીપ કર્યું છે. હવે આ માવાને આપણે સાઈડમાં મૂકી દઈશું જેથી ઠંડુ થઈ જાય. અહીં આપણું બેટર સરસ રેસ્ટ લઈ લીધું હતું, તેને એકવાર ફેટી લીધું છે. ત્યારબાદ અહીં નોનસ્ટિક તવી લીધી છે અને એક કડછી જેટલું બેટર નાખીને આવી રીતે આપણે એક પુડલું તૈયાર કરી લઈશું. આ પુડલું ના તો બહુ જાડું હોવું જોઈએ, ના તો બહુ ઝીણું હોવું જોઈએ. જાડું હશે તો એને પાકતા વાર લાગશે ને અંદરથી કાચું લાગશે, ને પાતળું હશે તો ફોલ્ડ કરશો તો એ તૂટી જશે. હવે જ્યારે ઉપરથી આવી રીતે થોડુંક ડ્રાય થઈ જાય ને એટલે થોડુંક બટર નાખીને એને આવી રીતે બટરને ફેરવી લેશું. બટરની જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે જેથી નીચેથી પુડલું બળી ન જાય. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ પુડલાને પકવીશું. હવે એક ભાગ ઉપર આપણે જે તૈયાર કરેલી લસણની ચટણી નાખીશું. તો અહીં ચટણીનું પ્રમાણ તમે જેટલું તીખું ખાતા હો ને એ પ્રમાણે રાખવાનું. બીજા ભાગ ઉપર આપણે તૈયાર કરેલી ગ્રીન ચટણી લગાડીશું. તો આવી રીતે ભાગમાં ડિવાઈડ કરીને લગાડી શકો છો, અથવા જેમ આપણે રાજા રાણી ઢોસા બનાવતા હોઈએ તેવી રીતે આખામાં તમે સ્પ્રેડ કરીને પણ લગાડી શકો છો. ત્રીજા ભાગમાં આપણે બટેટાનો માવો લગાડીશું. તો દોઢથી બે ચમચી જેટલો આપણે માવો લઈશું, થોડુંક વધારે પ્રમાણમાં જ લેવાનો. અને ચોથા ભાગમાં આપણે ચીઝ સ્લાઇસ મૂકી દઈશું. તમે અહીંયા પ્રોસેસ ચીઝને ગ્રેટ કરીને પણ લઈ શકો છો. હવે ચીઝ થોડુંક મેલ્ટ થાય ને ત્યાં સુધી રાહ જોશું. ચીઝ મેલ્ટ થયા બાદ આપણે નીચેથી આવી રીતે પુડલાનું ઉખેડી લેશું. તો જોઈ શકો છો નીચેથી સરસ એ કૂક થઈ ગયું છે અને ઉપરથી પણ કૂક થઈ ગયું છે. હવે એક ભાગમાં આવી રીતે આપણે કટ મારીશું ને તો આપણે એને ઇઝીલી ફોલ્ડ કરી શકશું. તો જેમ આપણે ઉત્તપમ બનાવતા હોઈએ છીએ અથવા તો જે મસાલા ઢોસા બનાવતા હોઈએ છીએ એવી રીતે પણ તમે કરી શકો છો. જોઈ શકો છો નીચેથી સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. એક બાજુ ફોલ્ડ કરી લીધા બાદ આપણે થોડુંક દબાવીશું, ત્યારબાદ બીજી તરફ એને ફોલ્ડ કરી લેશું. તો આવી રીતે વન બાય વન આપણે એને ફોલ્ડ કરતા જશું. તો આ છે Vadapavchilla તમે કહી શકો છો, અથવા તો પાઉં વગરના વડાપાઉં વડા પાઉં કહી શકો છો, જે મુંબઈ ફ્લેવર મુંબઈના ફ્લેવરમાં હોય છે તેવા. હવે ઉપરથી થોડુંક બટર લગાડીને બંને સાઈડે આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ને ત્યાં સુધી સાતડી લેવાના છે. તો થોડા ક્રિસ્પી થશે એવી રીતે શેકશો ને તો ખાતી વખતે એનો ક્રંચ આવશે ને તો એ ખૂબ જ સરસ લાગે છે. ખૂબ જ હેલ્ધી રેસિપી છે. ઇવન સાંજે તમે જમવા ટાઈમે પણ બનાવી શકો છો. તો બજારના વડાપાઉં ભૂલાવી દે તેવા આ આપણા Vadapavchilla તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું ભૂલતા નહીં. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં જણીને લખીને જણાવજો, જેથી મને જાણીને આનંદ થાય. તો આ આપણા Pudla તૈયાર છે. બંને તરફ સરસ ક્રિસ્પી શેકી લીધા છે, જેને આપણે પ્લેટ આઉટ કરી લઈશું.
બંને ચટણી સાથે મેં અહીંયા સર્વ કર્યા છે અને જોઈ શકો છો ચારે લેયર કેટલા સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કેવી લાગી? રેસિપી કોઈ પણ કારણસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.